કમોસમી વરસાદ અને માવઠાના કારણે સૌરાષ્ટ્ર અને અમરેલી જિલ્લામાં ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, જ્યાં કપાસ, મગફળી અને ડુંગળી જેવા પાકો 100% નિષ્ફળ થઈ ગયા છે. આવી સ્થિતિમાં રાજ્ય સરકારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેને ભાજપના પ્રવક્તા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાએ હાર્દિક રીતે આવકાર આપ્યો છે. તેમણે જણાવ્યું કે આ નિર્ણયથી ખેડૂતોને તાત્કાલિક વળતર મળશે અને તેઓ નવી વાવણી તરફ ઝડપથી આગળ વધી શકશે. મહેશ કસવાલાએ જણાવ્યું કે કમોસમી વરસાદથી ખાસ કરીને સૌરાષ્ટ્ર અને અમરેલીમાં વ્યાપક નુકસાન થયું છે. કપાસ, મગફળી કે ડુંગળી હોય પણ ખેડૂતના હાથમાં કંઈ આવી શકે તેવી સ્થિતિ નથી અને ખેડૂતો દુઃખી પણ છે. આવા સમયે જનપ્રતિનિધિઓ અને ધારાસભ્યોની રજૂઆતો મુખ્યમંત્રીને પહોંચી હતી, જેના પગલામાં તાત્કાલિક સર્વેનો આદેશ આપવામાં આવ્યો હતો અને આદેશમાં મહત્વપૂર્ણ સુધારો કરીને ગામને એકમ તરીકે લઈને પંચનામું કરવાનું કહેવામાં આવ્યું છે, જેનાથી વ્યવહારુ મુશ્કેલીઓ દૂર થશે. સરકારે જે પ્રકારની ઈચ્છાશક્તિ દર્શાવી છે કે ખેડૂતોને વળતર આપી શકીએ તે માર્ગ મોકળો થયો છે. આ નિર્ણયને હું અને મારા સાથીઓ હાર્દિક આવકાર આપીએ છીએ.
કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક 100% નિષ્ફળ થયો છે. ચાહે મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત નથી. ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે અનેક ખેડૂતોની રજૂઆત હતી. અમારા જનપ્રતિનિધિઓની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી, કૃષિમંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને, ગામનું પંચનામું કરીને, ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે. આ નિર્ણય કર્યો છે. હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે, સરપંચોને પણ થઈ છે.